નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મોટી બાંડીબાર ગામે છેલ્લા ચાર મહિનાથી મોબાઈલ નેટવર્ક ન હોવાના કારણે પ્રજા પરેશાન. પ્રાઇવેટ કંપનીનો ટાવર ચાલુ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં તેની અસર કેવી જોવા મળશે તે તો જોવું રહ્યું. લીમખેડાના મોટી બાંડીબાર ગામે છેલ્લા ચાર મહિનાથી કોઈપણ કંપનીનું મોબાઈલ નેટવર્ક ન હોવાના લીધે પ્રજા પરેશાન થઈ રહ્યા છે. જ્યારે મોટી બાંડીબાર ગામે અંદાજિત પાંચ હજાર જેટલી વસ્તી ધરાવતું ગામ છે. આ ગામની મોબાઈલ નેટવર્કને લઈ કંપનીના અધિકારીઓ કે પછી કોઈ નેતાઓને ગરીબોને પડતી મુશ્કેલીઓની કોઈને ચિંતા નથી તે સાબિત થઈ રહ્યું છે. આ મોબાઈલ નેટવર્કની કામગીરીમાં નેતાઓની પણ નબળી કામગીરી હોવાનું ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું. તો હાલ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં કેટલી અસર જોવા મળે છે તે તો જોવું રહ્યું. આવી નેટવર્ક જેવી સુવિધાઓથી ગરીબ જનતા સજા ભોગવી રહી છે. આ જનતાને ઇમરજન્સી પોલીસ કે પછી અન્ય પ્રકારનો વ્યક્તિગત ફોન કરવો હોય તો ઘરના છત ઉપર જઈને ફોન કરવો પડતો હોય છે. તેમાં પણ વાત થાય તો ખરું, નહીં તો પોતાનું ઘર તેમજ ગામ છોડી ફોન કરવો પડતો હોય છે. ગામના મોબાઈલ ટાવરની એવી હકીકત છે કે છેલ્લા કેટલાક વર્ષોથી મોટી બાંડીબાર ગામમાં ઇન્ડસ કંપનીનો ટાવર હતો, પરંતુ ઇન્ડસ કંપનીઓ અને જમીન માલિકોના કરાર પૂર્ણ થઈ ગયા, ઇન્ડસ ટાવર કાઢી નાખવામાં આવ્યો હતો. જ્યારે પ્રાઇવેટ કંપની દ્વારા બીજી જગ્યાએ ફાળવીને નવો ટાવર ઊભો કરી દેવામાં આવ્યો, જેને લગભગ બે મહિના જેટલો સમય જવા પામ્યો છે. પરંતુ પ્રાઇવેટ કંપનીના ટાવરનું કામ હાલ બંધ છે, જેને લઈને ગ્રામજનોએ ટાવર પાસે જઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. અમે જણાવ્યું હતું કે પાંચ દિવસમાં પ્રાઇવેટ કંપનીનો ટાવર ચાલુ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ.
આથી આજરોજ મોટી બાંડીબાર ગામમાં જણાવવાનું કે છેલ્લા ચાર મહિનાથી તમામ પ્રાઇવેટ કંપનીઓના ટાવરો બંધ સ્થિતિમાં છે, જેથી ગામમાં નેટ બેન્કિંગ, આકસ્મિક સેવાઓ જેવી કે ઇમરજન્સી સેવાઓ એકસો આઠ છે, પોલીસનો સંપર્ક કરવો હોય, આ તમામમાં ખૂબ સમસ્યાઓ આ ગામમાં અનુભવી રહ્યા છે. ગામના જે ઓનલાઈન ધંધા છે, કામ રોજગાર, એમાં પણ ખૂબ મોટી ઇફેક્ટો થઈ રહી છે. આ જીઓનું ટાવર છેલ્લા એક મહિનાથી ઊભું કરેલું છે, લાઇટની પણ સુવિધા થઈ ગઈ છે, તેમ છતાં જીઓ કંપનીના કોઈપણ ઓફિશિયલ વ્યક્તિ અત્રે આવી અને આની વિઝિટ નથી કરતા અને આ ટાવર છેલ્લા એક મહિનાથી કોઈપણ સ્થિતિમાં કામ થતું નથી, જેથી અમે અમારો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને અમારી માંગણી છે કે દિન પાંચમાં આ ટાવર વહેલી તકે ચાલુ થાય, નહીંતર આના પછી અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી અહીંયા ધારણા આપીએ છીએ જીઓ કંપનીને. મયંકકુમાર ઈશ્વરસિંહ લબાના, મોટી બાંડીબાર.
ગામે છેલ્લા પાંચ મહિનાથી મોટી બાંડીબાર ગામમાં જીઓ કે કોઈપણ કંપનીના નેટવર્ક આવતા નથી. એના લીધે તમામ ગ્રામજનોને, વેપારી મંડળને, બધાને બહુ હાલાકી પડે છે. તેના માટે આપણે છેલ્લા પાંચ મહિનાથી જીઓ કંપનીમાં કમ્પ્લેનો પણ નોંધાવી છે, જેનું આજ સુધી કોઈ પણ નિરાકરણ આવતું નથી.
આગામી સમયમાં પોર્ટ બી કરાવીશું અમે બધા.
આગામી જો પાંચ દિવસમાં આ ટાવર ચાલુ ના થાય તો પછી અમે તમામ ગ્રામજનો જીઓ કંપનીમાંથી પોર્ટ કરાવીને બીજી કંપનીનું નેટવર્કનો ઉપયોગ કરીશું, જે અમારા ગામજનોનો ઉગ્ર રોષ છે. મારું નામ ડૉક્ટર અંકિત ઢીંગા.